હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સંસ્કૃતનું sem 1નું પ્રકરણ નંબર જે 4 છે એનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 4 છે એહી સુધીર, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો જોઈએ પેલું, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો સુવિક્રમ, ખેલના ગણમ, પછી વજ્રકાયતામ, મૃણાલિની, કુસુમે વિદ્યાય, ત્યાર પછી છે સંચી નુયામ, જ્ઞાન વારિધ્યો, અનુગચ્છામ. બરાબર? તો આનું તમારે સ્પષ્ટ અને શુદ્ધ ઉચ્ચારણ વિદ્યાર્થી મિત્રો 2 વાર 3 વાર કરવાનું છે. પ્રશ્ન 2 છે, આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. એહી સુધીર, તો એહી સુધીર, એહી સુવિક્રમ, ખેલના ગણમ ગચ્છામ, ધાવન કૃદંત ચલને ખેલે, વજ્રકાયાતામ વિંદામ. ત્યાર પછી બીજું છે, તન્વા મનસા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ, ભારત માતુઃ સેવા સત્કારઃ દેશ હિતાર્થ જીવામ. ત્રીજું છે, એહી દિનેશ પ્રણવ ગણેશ, એહી દિનેશ પ્રણવ ગણેશ, જ્ઞાનનિધિમ સંચિનુયામ, સંચિનુયામ, એહી શારદે ગિરિજે વરદે, જ્ઞાન વારિધો વિહરામ. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેમાં દરેક પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ માટે પરીક્ષાના સમયે ઉપયોગી ખાસ અસાઇનમેન્ટ તમને મળવાનું છે, જે બહુ જ ઉપયોગી થશે. પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો. તમારા મોબાઈલ નંબર નાખશો એટલે સેન્ડ ઓટીપી આવશે, એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો, જેમાં જુદા જુદા મેનુમાં જઈ તમે તમારી વસ્તુ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં જઈને પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષયમાં જવાનું, પાઠ વાઇઝ વિડીયો જોવાના, અથવા શાળા મિત્રની અંદર તો ખબર જ છે ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળવાના છે. ઓકે, ચલો પ્રશ્ન 3, નીચેના જેવા ક્રિયા આધારિત અન્ય શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ગચ્છામ, બરાબર, તો તમારે કાવ્યમાંથી શોધીને લખવાના છે. વિંદામ, અચાર્મ, વિહરામ, અનુગચ્છામ, જીવાર, સંચિનુયામ, બરાબર, તો આ રીતે તમારે લખવાના છે.
ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. વજ્રકાયાતામ કથમ વિંદામ? તો ધાવન કુર્દન ચલૈન ચલને ખેલે વજ્રકાયાતામ વિંદામ. કુસુમે કમ અર્ચામ? તો કુસુમે વિઘ્ન વિનાશકમ દેવમ અર્ચામ, એટલે કે અર્ચના કરવી. કસ્ય હિતાર્થ જીવામ? વયમ દેશસ્ય હિતાર્થ જીવામ. સદા કોન અનુગચ્છામ? વયમ સદા ગુરુજનાન અનુગચ્છામ. પાંચમું, ઉદાહરણ પ્રમાણે રૂપો લખો. ગચ્છ ગચ્છામ, નય નયામ, અનુગચ્છ અનુગચ્છામ, પીબ પીબામ, વિંદ વિંદામ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છે, કક્ષા 6 અને 7માં આવતા ભારત માતાના અન્ય ગીતો શોધીને તમારે એનું ગાન કરવાનું છે. એટલે તમે તો 8મા ધોરણમાં છો, એટલે છઠ્ઠા સાતમા ભણી ગયા છો. ભારત માતાનું તમારે સરસ મજાનું ચિત્ર બનાવવાનું છે અને તમે જે રમતો રમતા હોય તે રમતોના તમારે નામ લખવાના છે, બરાબર? એટલે એ તો તમારી જાતે પ્રવૃત્તિ થઈ શકે એવું છે. તો આ સાથે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ કરીએ. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.